આપ જોઈ રહ્યા છો Spark Today News. Operation Sindoor અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ શ્રી સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન અને દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી રહ્યા, જેમાં Vadodara ના લોકપ્રિય યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી લોકસભાના માનનીય સભ્ય તરીકે સત્યાવીસમી મે બે હજાર પચીસના રોજ સિંગાપુરની મુલાકાતે હોય ત્યારે બધા જ પક્ષોની સંસદીય જે બેઠક મળી હતી તેના ભાગ બન્યા હતા. આ મુલાકાત ભારત સરકાર દ્વારા આયોજિત આઉટરીચ પહેલાનો હિસ્સો જે હતી, તેનો મુખ્ય ઉદ્દેશ આસપાસના દેશોના આતંકવાદ સામે ભારતના સંકલ્પને વહેંચવાનો અને ઓપરેશન સિંદૂર તેમજ આતંકવાદી વિરોધી જે નવી રણનીતિ છે તે અંતર્ગત વિગતો રજૂ કરવાનો હતો.
ઓપરેશન સિંદૂર ગ્લોબલ આઉટરીચ મિશન અંતર્ગત ગ્રુપ થ્રી, કે જેના લીડર સંજય કુમાર ઝાજી છે, એમના નેતૃત્વ હેઠળ સાઉથ ઇસ્ટ એશિયા અને જાપાનના પ્રવાસે નીકળેલી સમગ્ર ટીમ એ જાપાન, રિપબ્લિક ઓફ કોરિયા અને ત્યારબાદ સિંગાપુરનો પણ પ્રવાસ પૂર્ણ કરી હવે ઇન્ડોનેશિયા ખાતે પહોંચ્યા છે. સિંગાપોરની અંદર ખૂબ જ સકારાત્મક રીતે સમગ્ર ડેલિગેશનની તમામ બેઠકો રહી, સંવાદ રહ્યો અને સિંગાપોરના માનનીય વિદેશ મંત્રી, સિંગાપોરના ગૃહમંત્રી, સિંગાપોરના કાયદા મંત્રી, સિંગાપોરના તમામ થિંક ટેન્ક્સ અને કાઉન્ટર ટેરરિઝમ એજન્સીસ, સિંગાપોરના ઇન્ડિયન ડાયસ્પોરા, આ તમામ સાથે બેઠક કરી અને કયા પ્રકારે દુશ્મન દેશ દ્વારા, પાકિસ્તાન દ્વારા જે આતંકવાદને વધારેમાં વધારે પ્રોત્સાહન આપી અને ભારતને નુકસાન કરવાનું જે કાવતરું ચાલી રહ્યું છે અને એના જવાબમાં જે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું છે એ બાબતે વિસ્તૃતપણે ચર્ચા પણ કરી છે. મને જણાવતા આનંદ થાય છે કે સિંગાપોરના તમામ મંત્રીશ્રીઓથી લઈ અને સિંગાપોરના થિંક ટેન્ક્સ દ્વારા એક સ્વરે ઓપરેશન સિંદૂર અને ભારતનું જે આતંકવાદ ખિલાફની જે લડાઈ છે એમાં સંપૂર્ણપણે સમર્થન પણ આપવામાં આવ્યું છે અને એમના સોશિયલ Media માં પણ આ બાબતે એમણે એમની માહિતી શેર પણ કરી છે. ત્યારે સિંગાપુરનો પ્રવાસ ખૂબ જ સફળ રહ્યો છે અને હવે અમે ઇન્ડોનેશિયા આવી અને ઇન્ડોનેશિયાના જે અમારી જે બાયલેટરલ મિટિંગ્સ છે એની શરૂઆત કરી છે.